નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો આજકાલ લોકો પણ પોતાનો મોટા ભાગનો સમય મોબાઈલ પર વિતાવે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા લાગ્યો છે. શાળા, કોલેજ હોય કે ઓફિસનું કામ હોય કે પછી ફક્ત તમારું મનોરંજન કરવું હોય, લોકો ઘણીવાર હાથમાં મોબાઈલ પકડેલા જોવા મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આટલું જ નહીં, લોકો મોબાઈલ સ્ક્રીનને સ્ક્રોલ કરીને તેમના દિવસની શરૂઆત અને અંત કરે છે. જો કે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે સવારે ઉઠીને સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો આજે અમે તમને જણાવીશું કે તમારા માટે કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો તમે સવારે સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો તો તે આપણા શરીર અને ગંભીર હાનિકારક અસરો કરી શકે છે, જેમાં ચયાપચય ધીમો પડી જાય છે અને માથાનો દુખાવો વધે છે. જી હા મિત્રો, જો તમે એવા લોકોમાંથી એક છો તો સવારે ઉઠીને સૌથી પહેલાં મોબાઈલ ફોન ચેક કરે છે તો આ તમારા તણાવને વધારી શકે છે. વહેલી સવારે વિવિધ માહિતીનો સામનો કરવો એ તાકીદી અને તણાવની સમસ્યાઓ ઊભી કરી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.